તો પાછા આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોક લઈને. ચાલો આપણે હવે છબીલે જઈએ આપણે.
હાલો, તો આવી ગયા છીએ આપણી છબીલે.
હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ. હવે આપણે હુસેની ચોકમાં જઈએ. નવો હુસેની ચોક બન્યો છે અહીંયા. આપણો કાકો આવી ગયો છે. હવે આપણે જઈએ અત્યારે દુકાને. દુકાને જઈને પછી ફાંકી બાકી ખાઈને પછી આપણે ચોકમાં જઈએ. ચોકમાં જઈને આપણે મળીશું. આપણો હુસેની ચોક. તો દુકાને જવાનું. ચાલો, આપણે ફાંકી લઈને નીકળી ગયા ચોક બાજુ.
હાલો, થોડીક જ વારમાં આપણે નિયાઝ ચાલુ કરવાની છે. આપણા ભાઈ બેઠા છે ઇદ્રીસભાઈ, અને આપણે બહારનો નજારો જોઈ શકીએ છીએ. આપણા ઇદ્રીસભાઈ કીધું આપણે સીન લ્યો, તો આપણે એનો સીન લઈ લઈએ. આપણા ભાઈને આવી ગયા છે બધા પીરસવાવાળા. જો એકબીજાની ડોલ ચટી લે છે. હવે બધાના હાથમાં ડોલ છે, જોઈ શકો છો તમે. આ ભાઈ બાચે છે ડોલ સામે. આપણે બેસી ગયા છે બુંદીમાં.
બ્લોક બનાવે.
હાલો, હાલવા દ્યો મામાને.
આમાં આમાં.